આજે આપણે રીંગણનું શાક બનાવીને તૈયાર કરીશું. તો એના માટે મેં અહીં એક મોટું રીંગણ લીધું છે. રીંગણને આપણે મોટી મોટી ચીરીઓમાં સમારી લેવાનું છે અને સમારી અને પાણીમાં તરત નાખી દેવાનું, નકર રીંગણ છે એ કાળું પડી જાય. પાણીની તારી અને એની અંદર આપણે મસાલા કરી દઈશું. હળદર અને લાલ મરચું નાખી અને બધા જ ફોડવામાં મરચું અને હળદર કોટિંગ થઈ જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરી દેવાનું. ગેસની ઉપર તો પેન રાખી, પેનની અંદર બે મોટી ચમચી તેલ નાખી અને રીંગણને નાખી દેવાનું. રીંગણને ત્રણથી ચાર મિનિટ માટે તેલમાં સાતળી લેવાનું છે. તેલનું પ્રમાણ તમે વધારે રાખો તો પણ ચાલે. રીંગણને સતળાતા બિલકુલ સમય નથી લાગતો. ત્રણ ચાર મિનિટમાં એકદમ સરસ સોફ્ટ થઈ જાય છે, એટલે એને આપણે કાઢી લઈશું અને વઘાર કરી દેવાનો છે. ડબલ વઘાર કરવાથી શાકનો ટેસ્ટ વધી જાય છે. તો રીંગણનું શાક આમ ન ભાવતું, પણ આ રીતે બનાવશો તો બહુ જ સરસ બનશે. તજનો ટુકડો, તમાલપત્ર અને સૂકા મરચાં, જીરું, રાઈ એનો વઘાર કરી દઈશું અને સાથે મીઠા લીમડાના પાન પણ નાખી દેવાના છે અને હિંગ નાખી દેવાની છે. લસણ પસંદ હોય તો લસણની પેસ્ટ તમારે લાલ મરચું નાખી ટીચીને નાખી દેવાની. અહીંયા મેં આદુ મરચાંની પેસ્ટ નાખી છે. બધી વસ્તુને એકદમ સરસ રીતે સાતળી અને ટમેટાં નાખી દઈશું. ટમેટાં છે એનો ટેસ્ટ શાકમાં બહુ સારો એવો આવે છે, એટલે ટમેટું છે એક મોટું ઝીણું સમારીને નાખ્યું છે. ટમેટું થોડીવાર સાતળી અને મસાલા કરી દઈશું. હળદર, લાલ મરચું, ધાણા જીરું અને મીઠું, કાશ્મીરી મિરચું કલર માટે સ્વાદ પ્રમાણે મીઠું નાખી મિક્સ કરી તો ટમેટાં પાકી જાય એટલે એની અંદર રીંગણ આપણે નાખી દેવાના છે, જે આપણે પહેલાં અગાઉ પકાવીને રાખ્યા છે. રીંગણ છે એ થોડા જ કાચા છે, બાકીના પાકી જ ગયા છે. તો હવે રીંગણને થોડી વાર બે મિનિટ માટે મસાલા સાથે કૂક થવા દઈશું, જેથી મસાલા અને રીંગણ સરસ રીતે ચડી જાય. તો અહીંયા શાક છે, સૂકું શાક ખાવું હોય તો આપણું રેડી થઈ ગયું છે, પણ તો જો રસાવાળું શાક ખાવું હોય તો સાથે મેં અહીંયા એક ગ્લાસ પાણી નાખી દીધું છે. પાણીને ઉકળવા દઈશું. પાણી ઉકળી જાય એટલે એની અંદર આપણે કાચી સિંગનો ભૂકો નાખીશું, જેનો ટેસ્ટ બહુ સરસ એવો આવે છે. અને થોડો મેં કિચન કિંગ મસાલો નાખી અને મિક્સ કરી દીધો છે, જેથી શાક છે ઢાબા જેવું બનીને તૈયાર થશે. બજારમાં તમે શાક ખાઓ એવું શાક ઘરે બનશે. અહીંયા એક ચોથાઈ કપ સિંગ, કાચી સિંગને મેં પીસી અને લઈ લીધી, એનો ભૂકો નાખી દીધો છે અને સાથે લીલા મરચાંની ચીરીઓ. હવે થોડી વાર માટે ચાર મિનિટ જેવું કવર કરી અને તેલ છૂટું પડે ત્યાં સુધી સિંગને ઉપર આ રીતે પકાવી દઈશું. જો તમને મારા રીંગણના શાકની રેસીપી પસંદ આવી તો મારા વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો એકદમ ટેસ્ટી એવું કાઠીયાવાડી રીંગણનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. લસણ ડુંગળી વગર છે, ખૂબ જ સરસ બને છે. જરૂરથી ટ્રાય કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.